અરે જે ઉતારો ઉતારો.
શેરતી કરવા એ શેરતી.
હા મેડમ, એકસો આઠ મેકલો, ભાઈ છોકરો દવા પી ગયો છે, પોલીસ વાળા દવા પાઈ દીધી છે. ગાડી મેકલો જલ્દી.
બાઈ ઉપર હાથ ઉપાડ્યો.
ઉભો રે, ઉભી રે,
લાવો લે બીજી ફિનાઈ કાર્ડ બોલાવા દો. હવે આ બધાના આનો બધા નામ લખાવો, બોલાવા દો.
અરે શાંતિ રાખો.
આ બધા તમારા નામ કીધા છે, શેરતી કરી.
પાણી કે બરોબર બરોબર છે.
આ પરમિટ છે ને? દારૂ લાવવાની પરમિટ છે તારી પાસે?
પરમિશન આપી બરોબર.
દારૂ એ લાવે.
લે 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 એ લેતો બીજો લેતો એ બીજો લેતો.
ફિનાઈ પી, ફિનાઈ પી લાવ, આલે ફિનાઈ પી.
ઊભા રહો, ઊભા રહો.
કરો. એ એને કાયદો ને કરતા હો, કાયદો છે, કાયદો નું ન કરતા, બરોબર?
મેં કીધું હાથ મેં કીધા હાથ મેં કાલ હાથ મેં કરે.
એસટ લાવે. હવે તમારે કરવી જ નહીં હાલે. આના વિડીયો હું ઉતારું, હાલ. હા, વિડીયો હું ઉતારું. હા, બોલો. હું હું હાલો, અમારી પાસે સર્ચ વોરંટ છે એને પકડવાનું આની પાસે, બરોબર?
શું છે?
નથી કહેતા, કાયદેસર પરમિટ કહેવાય એમ. આ પરમિશન કહેવાય.
તું તાર લેવું છે ને માથે હળવે. પરમિટ છે ને તારી પાસે?
હા, હા, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
આમાં બોલ, પરમિટ છે? બતાવ પરમિટ.
બરોબર છે, આ ટિકિટ છે, કાયદેસરની ટિકિટ, એટલે કોઈ ના પાડી શકે, બરોબર?
પરમિટ. હા, આ ટિકિટ પરમિટ છે તારી એમ ને? આ પરમિટ છે ને?
હા, બરોબર છે.
ઓકે. દારૂ ધંધો કરવાનો છે ને?
અમારે તમે જોઈ દારૂનો ધંધો કરવા આયા, દારૂનો ધંધો કરવા આયા.
આ દવા આ દવા પીવડાવે છે જોતાથી,
તમે દવા મારી માથે ફોડી આંખમાં.
બરોબર છે.
પહેલી વાત, એક જ જણ બોલશો ને તો ભાઈ વાત સમજ પડશે, બાકી નહીં સમજ પડે.
તમારા બધા બોલ છે.
બધા બોલશે તો પોલીસના વિરુદ્ધમાં
બધા બોલ છે. પોલીસ ને આ દર ખરે પોલીસ ના વિરુદ્ધ, દર ખરે અમારી દર ખરે સાહેબ.
હાલો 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 હાલો.
બરોબર છે, સારવાર લેવડાવી હો ને.
હા, લેવરે લઈએ તમે. હાલો, રાતે પી ગયો ને. હાલો, કઈ વાંધો નહીં, હાલો. તો ભાઈ બચ્ચાને શું છે?
બધા
ટોળાશાહી કોણે કરી? ટોળાશાહી કોણે કરી?
તમે લોકોએ કરી, તમે લોકોએ કરી, તમે લોકોએ કરી.
ટોળાશાહી આવતા કોણ ઉભા છે? અમારે દારૂ ધંધો કરવો છે અને રાડો પાડવી છે.
બરોબર, જે કરતા હોય એને કહેવાનું. તમે જે કરતા હોય ને, જે કરતા જે કરતા હોય એને કહેવાનું, એને કહેવાનું હોય.
બસ, તો પછી તો પછી તમે તો પોલીસ પોલીસ નું કામ તો કરે કે ના કરે ને?
બરોબર
ક્યાંથી કરે? હું એમ કહું છું, હું તને મળવાનું
મને નથી મળ્યું. ઈ એને ટોળા કર્યા, દવા પાઈ દીધી તમારી પોલીસે.
ભાઈ, પોલીસે દવા પાઈ.
તમારી પોલીસે દવા પાઈ દીધી.
એક મિનિટ, જો પોલીસે જો દવા એક મિનિટ, મારે જો પોલીસે જો દવા પાઈ દીધી હશે ને, બરાબર, તારે કોઈ પુરાવો હોય તો ભાઈ રજૂ કરજો.
પોલીસે દવા પાઈ.
જો
છે છે બધો છે, પ્રૂફ છે, છે મારી પાસે પ્રૂફ છે, છે પ્રૂફ.
જાતે જાતે પીધી છે, હો.
છે પ્રૂફ છે, પ્રૂફ.
હાલો તારે, હાલો હાલો, હાલો, ફરિયાદ આપો તો. હાલો હાલો, તો પછી હાલો હાલો.
ન્યૂઝ વાળા આવે છે.
ન્યૂઝ વાળા આવે છે.